કોંગ્રેસ સહિત india ગઠબંધનના નેતાઓએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં જવાનો ઇનકાર કરતા ભાજપ આકરા પ્રહારો શરૂ કર્યા હતા કે જેની વચ્ચે ભાજપે એક પોસ્ટર રિલીઝ કર્યું હતું. ભાજપના પોસ્ટરમાં મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, અધીર રંજન ચૌધરી, મમતા બેનર્જી, સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ અને સીપીઆઈ નેતા સીતારામ યેચુરીનો ફોટો છે. મહત્વનું છે કે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સહિતના નેતાઓ સમારોહમાં જવાનો ઇનકાર કરી દીધો છે. ઉલ્લેખનીય છે કે અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાવાનો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત હજારો લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.